દાહોદ પોલીસ દ્વારા વ્યાજખોરો વિરુદ્ધ કાર્યવાહી કરવા માટે ઝુંબેશ હાથ ધરાય છે જરૂરિયાતમંદ લોકોની ની ફાયદો ઉઠાવી વ્યાજખોરો બેફામ બન્યા છે અનેક લોકો મૂળ રકમ કરતાં બમણી રકમ વ્યાજ પેટે ચુકવ્યા પછી પણ ધાક અને નાણાંની ઉઘરાણી કરતા હોય છે જેના પગલે અનેક ગરીબ લોકો આત્મહત્યા કરવા પણ મજબૂર બને છે ત્યારે આવા વ્યાજખોરો વિરુદ્ધ કડક કાર્યવાહી માટે સરકાર દ્વારા ઝુંબેશ હાથ ધરી છે જેના ભાગરૂપે આજે દાહોદ જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર રાજદીપસિંહ ઝાલાના અધ્યક્ષસ્થાને લોકદરબારનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં એ એસપી પી સહિતના પોલીસ અધિકારીઓએ હાજર નગરજનોને અપીલ કરી હતી કે કોઈપણ સંજોગોમાં કોઈ વ્યક્તિ વ્યાજની ચુંગલમાં ફસાયો હોય તો કોઈ પણ ડર વગર પોલીસ પાસે આવે કોઈ વ્યક્તિ પોલીસ મથક સુધી સક્ષમ નથી તો પોલીસને જાણ કરે તો પોલીસ તેના ઘરે જઈ તેની વાત સાંભળશે લોકોને વ્યાજખોરો વિરુદ્ધ અવાજ ઉઠાવવા અને પોલીસને જાણ કરવા માટે અપીલ કરાઈ હતી આજ રોજ દાહોદ જિલ્લા પોલીસ દ્વારા દાહોદ શહેર ખાતે પોલીસ તાલીમ કેન્દ્ર ખાતે વ્યાજખોરીના દૂષણ સામે લોકોની ફરિયાદ પ્રાપ્ત થાય લોકો પોલીસને રજૂઆત કરતા થાય એ હેતુથી આજે નાગરિકો તથા આગેવાનોની એક મીટિંગનું આયોજન કરવામાં આવેલું હતું જેના માધ્યમથી લોકોને મેસેજ આપવામાં આવ્યો કે વ્યાજખોરીની સામે કોઈ પણ ફરિયાદ હોય તો કોઈપણ પ્રકારનો ડર રાખ્યા વગર પોલીસનો એપ્રોચ કરશો અથવા તો અમારી કચેરીનો એપ્રોચ કરશો અને જો કોઈ કારણસર કોઈ મહિલા વ્યાજખોરીથી પીડિત હોય અને પોલીસ સ્ટેશન ન આવવા માંગતા હોય તો દાહોદ જિલ્લા પોલીસ પ્રોએક્ટિવલી એમના ઘરે જઈ એમને સાંભળી અને ન્યાય અપાવવાનો પ્રયત્ન સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરો બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર